અને નેતાજી સારા છે, આપણે વડાપ્રધાન બી સારા છે. એટલે આપણો દેશ બહુ આગળ છે, પ્રગતિમાં છે. ખાડાથી પ્રગતિ થાય.
ખાડાથી પ્રગતિ.
હા, ખાડા ખોદીએ પછી પ્રગતિ થાય. એ તો વડાપ્રધાન છે ને દેશના, એમને ખાડામાં થોડું જ ચાલવાય.
તો તમને આમ નાગરિક જાય તો ચાલે,
હા, આમ નાગરિક ખાડામાં જતું રહે તો ચાલે.
વડાપ્રધાનનો ખાડો ના નડવો જોઈએ.
ના નડવો જોઈએ, ઝૂંપડા ના દેખાવા જોઈએ, પડદા બાંધી દેવાના, પછી વડાપ્રધાન આવે. આ બધું રાજકારણ ફર્સ્ટ ક્લાસ છે. આપણે મોદી સાહેબનું કામ તમને કેવું લાગે છે આવું કે છે, બરાબર?
હા, આ ખાડાઓ કેવા લાગે છે એવું નહીં કે તમને શું સમસ્યા એવું નહીં.
એવું નહીં કે, હા, એવું નહીં પૂછે.
તો આ એએમસી કઈ કામ નથી કરતી?
હવે તો એએમસી બધા ખાવાવાળા પૈસા.
શું ખાવા વાળા છે? પૈસા ખાઈ જાય.
હવ
અચ્છા, તમને એવું લાગે છે એએમસી પૈસા ખાઈ જાય?
તો શું કરે તા એ જોવે ને, બીજું શું હોય?
પેસેન્જરોની કોઈ ફરિયાદ આવે?
પેસેન્જરને પેટમાં દુખાય.
પેટમાં દુખાય છે?
હા, ખાડા દેખે ને પેસેન્જર પેટમાં દુખાય.
હા, નમસ્કાર. ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર, સાથે હું સ્માર્ટ સિટીના સપનાવાળા અમદાવાદ શહેરમાં છું. આ અમદાવાદ શહેરનો આ રસ્તો છે જે શાંતિપુરાથી સરખેજ વચ્ચેનો આ જે રસ્તો છે, એ રસ્તો તમે જુઓ તો એકદમ અડધો રસ્તો કપાઈ ગયો છે. આ અડધો રસ્તો સારો છે અને પછી આખો રસ્તો કપાઈ ગયો છે, અડધો રસ્તો. અને એવા રસ્તામાં હું છું, છેક સુધી તમે આ રસ્તો જુઓ, એકદમ બિસ્માર હાલતમાં આ રસ્તો છે અને આ ખાડાઓ તમે જુઓ. આપણે કહીએ છીએ કે અમે એવા રસ્તા બનાવીએ છીએ કે જ્યાં સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ થાય. જી, અહીંયા એક વાહન ચાલક સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ તમારું?
દિનેશ ભરવાડ.
દિનેશભાઈ, આ જે શાંતિપુરાનો જે રોડ છે ક્યાં સુધી ખરાબ છે? આમ સરખેજ સુધી?
હા, જોઈ લો ને તમે, ખરાબ જ છે ઠેઠ લગીન.
છેક લગી એટલે ક્યાં સુધી છે આ સરખેજ?
હા, શાંતિપુરાથી સરખેજ સુધી.
તમે રિક્ષા ચલાવો છો?
રિક્ષા ચલાવો.
અચ્છા, તો આ તમારા પેસેન્જરો ફરિયાદ કરે છે ખરા તમને?
ફરિયાદ કરે જ ને, શું કરે, મજબૂરીમાં બે.
અચ્છા, તો અહીંયાથી એમ્બ્યુલન્સ ગુજરતી હશે?
તો પછી તો તકલીફ તો થાય જ ને.
તો સરકાર તો એમ કહે છે કે અમે રોડ રસ્તા સારા બનાવીએ છીએ, સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ.
એ તો પબ્લિકને દેખાય રસ્તા જેવા સરકાર બનાવે.
હા, તો એમ કહે છે કે
સરકારને એવું કહેવાનું છે કે ઓરિજિનલ રસ્તા બનાવો, ડુપ્લિકેટ નહીં.
આ તમને ડુપ્લિકેટ બધા રસ્તા.
ડુપ્લિકેટ જ છે ને, શું ઓરિજિનલ?
કેટલા વર્ષોથી આવું આવા રસ્તા?
વર્ષો વર્ષ.
અચ્છા, તો આ એએમસી કંઈ કામ નથી કરતી?
હવે તો એએમસી બધા ખાવાવાળા પૈસા.
શું ખાવાવાળા છે? પૈસા ખાઈ જાય.
હવ
અચ્છા, તમને એવું લાગે છે એએમસી પૈસા ખાઈ જાય?
તો શું કરે તા એ જોવે ને, બીજું શું હોય?
હા, એવું જ લાગે ને, કારણ કે સતત 2-5 વર્ષથી આવી રીતે રોડ રસ્તાના આવા હાલત હોય, તેમ છતાંય અહીંયા આવા રોડ રસ્તાના સુધારો ના થતો હોય તો પછી આમ નાગરિકને સવાલ થવાના કે એએમસી શું રૂપિયા ખાઈ રહ્યા છે? જી, શું નામ આપનું કાકા?
કનુભાઈ, કનુભાઈ,
હા, કનુભાઈ, આ રોડ રસ્તાની હાલત કેમ આવી છે, શું લાગે તમને?
આ બહુ ખરાબ હાલત છે આ.
રિક્ષા ચલાવો છો તમે?
નહીં, હું બાઇક ચલાવું છું, હું પણ રોજ આવું છું, સાણંદથી અમદાવાદ આવું છું, અપડાઉન કરું છું.
અચ્છા, અપડાઉન કરો છો? કેટલી ઉંમર થઈ તમારી?
મારે 55.
55 વર્ષ થયા. જ્યારે આ રસ્તા ઉપરથી ગુજરો ત્યારે કેવું ફિલિંગ આવે છે તમને?
અરે બહુ સાહસ, જોખમવાળું જ છે એમ.
હા.
ટ્રકો આટલી બધી લોડિંગ આવતી હોય, આપણું બાઇકનું કોઈ ઠેકાણું નહીં, એવું બધું થાય.
એટલે નાના સાધનોને પણ તકલીફ પડે.
તકલીફ, મોટામાં મોટી તકલીફ, નાના સાધનોને વધારે તકલીફ પડે છે.
અને જે આ ઊંચા નીચા થઈને કુદમ કૂદ થાય, મણકા તૂટી જાય.
હા, એ તો મણકા તૂટી જાય ભાઈ. હા, બાઇક ઉપર મણકા તૂટી જાય, રિક્ષામાં પણ એવું થાય.
બરાબર. તો આમાં દવાખાનાનો ખર્ચો આવતો હશે ને?
દવાખાનાનો ખર્ચો આવે જ ને ભાઈ, પડે એટલે દવાખાનાનો ખર્ચો આવે, એ તો છે જ સ્વાભાવિક.
તો આ રસ્તા ઉપર એમ્બ્યુલન્સ ગુજરતી હોય.
હા, એવું પણ હોય, બધું બહુ આમ હાલત ખરાબ છે એમ ટૂંકમાં જોઈએ એમ.
તો તમારા એએમસીને શું કહેવું છે આ બધા અધિકારીઓ જે જોઈ રહ્યા?
એમસી મેં એમ જ કહેવાનું કે ભાઈ આવીને જુઓ ક્યાં ખાડો પડ્યો છે. અમે કહીએ ને તમે જુઓ એવું ના ચાલે.
કાકા, એએમસીના અધિકારીઓ આ રસ્તા ઉપર નહીં ગુજરતા હોય?
હા, તો એમને ખાડો ના દેખાય, એ વખતે તો રાતોરાત રોડ બની જાય.
હા, મોદીજી સાહેબ આવ્યા ત્યારે રોડ બની ગયો.
હા, રાતોરાત રોડ બની જાય.
તમને એવું લાગે મોદી સાહેબ અહીંયા ગુજરી જાય તો એક વખત રોડ કેવો લાગે થઈ જાય?
અલે રાત્રે 2 વાગે રસ્તો બની જાય ને સવારે 12 વાગે મોદી સાહેબ આવે.
ઓહો હો.
હા, રાત્રે રાત્રે થઈ જાય. એટલે ભાઈ એ તો વડાપ્રધાન છે ને દેશના, એમને ખાડામાં થોડું જ ચાલવાય.
તે તમને આમ નાગરિક જાય તો ચાલે,
હા, આમ નાગરિક ખાડામાં જતું રહે તો ચાલે.
વડાપ્રધાનને ખાડો ના નડવો જોઈએ.
ના નડવો જોઈએ, ઝૂંપડા ના દેખાવા જોઈએ, પડદા બાંધી દેવાના પછી વડાપ્રધાન આવે.
હમ
આ બધું રાજકારણ ફર્સ્ટ ક્લાસ છે. અને નેતાજી સારા છે, આપણે વડાપ્રધાન બી સારા છે.
હમ
એટલે આપણો દેશ બહુ આગળ છે, પ્રગતિમાં છે.
હમ હા, ખાડાથી પ્રગતિ.
ખાડાથી પ્રગતિ થાય. હા, ખાડા ખોદીએ પછી પ્રગતિ થાય,
ખાડા ખોદીએ તો બુરાય એવું પ્રગતિ થાય, બુરિયા વગરની પ્રગતિ.
બોલાય ને પ્રગતિ થાય. હા, નેતા, હા, એવું છે ભાઈ.
તો મોદી સાહેબ વિશે શું કહેશો તમે? એમને બહુ હા
મોદી સાહેબ વિશે બહુ સારું છે, મોદી સાહેબ છે બહુ સારું છે, દેશ માટે પણ બહુ સારું છે.
હા,
પણ આ ખાડા એક જોઈ જાય તો બહુ સારું, દેશ માટે તો બહુ સારું છે, બરાબર.
દેશમાં છે સારું.
હા, નાગરિક માટે શું છે એ આપણને દેખાય છે.
હા, તો કાકા તમને કેમ એવું લાગે છે મોદી સાહેબ દેશ માટે સારા છે આટલા ખાડા હોવા છતાંય?
હા, એમનું વર્ચસ્વ સારું છે, એમનું કામ સારું છે, પણ એની પાછળના જે કરવાવાળા છે, હા, એ બધા ખાડામાં છે,
હા હા, એટલે મોદીજીની નીચે જે નેતાઓ છે એ બધા ખાડામાં છે. હા, એના કારણે બધે ખાડા છે.
ખાડા છે.
તમને એવું લાગે છે કે બીજા બધા નેતાઓ મોદીજીના નામે ચરી ખાય?
હા હા, આવે નેતાજી આવે, મોદી સાહેબનું જ નામ લેશે, એનું નામ નહીં લે, એનું નામ નહીં લે કે હું નેતા છું, મારો બાબુભાઈ, હું એમ નેતા નહીં.
હા
આપણે મોદી સાહેબનું કામ તમને કેવું લાગે છે આવું કે છે, બરાબર.
હા, આ ખાડાઓ કેવા લાગે છે એવું નહીં કે તમને શું સમસ્યા એવું નહીં.
એવું નહીં કે, હા, એવું નહીં પૂછે તમને શું તકલીફ પડે છે, શું દવાખાનાની તકલીફ છે એ નહીં પૂછે, એવું છે.
જી ધન્યવાદ કાકા. આ જાગૃત કાકાએ આવો ખૂબ સારી વાત કરી કે મોદીજીના નામે બધા નેતાઓ ચરી ખાય છે અને એના કારણે આ તમે જુઓ કે રોડ રસ્તાની જે હાલત છે સતત.
સારું સારું, કઈ ખાય છે 100%. ભાઈ.
કાકા કેટલા વર્ષોથી હશે આ?
હા, હશે 3-4 વર્ષથી આ જ પોઝિશન છે.
4 વર્ષથી કોઈ અધિકારી અહીંયા કંઈ કામ નથી કર્યું.
હા, કશું જ નહીં, આવું ને આવું જ. ત્યાં મોટા ખાડા, આમ મોટા ખાડા, આ જુઓ એની હાલત, આવું થોડું છે.
જી,
મારું અમદાવાદ સર અમદાવાદ કહે છે, તો આ ક્યાં છે અમદાવાદ? ખાડામાં જ છે ને અમદાવાદ.
આ તો તમારું અમદાવાદ તો સ્માર્ટ સિટી બનવાનું છે.
હા, સ્માર્ટ સિટીમાં આવા મોટા ફર્સ્ટ ક્લાસ ખાડા હોય તો જ સ્માર્ટ સિટી ગણાય ને ભાઈ.
હા, તો સ્માર્ટ સિટીનું સપનું મોદી સાહેબે જોયું છે.
તો જોયું, એમને જોયું છે, પબ્લિકે થોડું જોયું. પબ્લિકે ખાડા જ જોયા છે, જ્યાં જોઈએ ત્યાં ખાડા.
આ છેક ક્યાં સુધી ખાડા હશે કાકા?
આ ઠેઠ સાણંદ ચોકડી સુધી.
એટલે સરખેજ સુધી.
હા, અને એ રસ્તો તો કોઈ દી બન્યો જ નથી. આ થાણે અહીંથી સનાતન અહીંથી 5 વર્ષથી રસ્તો બન્યો નથી.
કાકા, થીગડા માર્યા છે ને જબરજસ્ત.
થીગડો કોઈ બતાવે? થીગડું આવીને નેતાજી,
થીગડા બરાબર નથી માર્યા,
અરે નથી માર્યા ને બતાવે એક નેતાજી કે આ થીગડું મેં માર્યું એમ બતાવે નેતા.
ખાડા બુર્યા નથી, થીગડા નહીં બુર્યા અને રોડ નથી બનાવ્યા.
કશું જ નહીં, કાગળ ઉપર બધું થઈ જાય.
જી જી, કાગળ ઉપર લાગે છે.
અને મોદી સાહેબ આવવાનો હોય રાતો રાત 3 વાગ્યા સુધી થઈ જાય.
એટલે મોદી સાહેબનો એટલો પ્રભાવ છે કે ખાડા રાતોરાત ગાયબ થઈ.
પ્રભાવ એટલો નથી, ઓલામને રાજકારણ નહીં ફાવે, નેતા જતા રહે.
હા,
મોદી સાહેબને ખાડો દેખાય, નેતાજી ઘરે જતા રહે, એવું છે.
અચ્છા
એટલે નેતાજી એમનો બચાવ કરવા માટે ખાડા પૂરીને વયા જાય
અચ્છા. જી, ધન્યવાદ કાકા, આપનો ખૂબ ખૂબ આભાર.
એવું.
આજે કાકાએ ખૂબ સરસ વાત કરી. જો નેતાજીએ પોતાની ખુરશી બચાવી હોય તો મોદી સાહેબ અહીંયાથી ગુજરે તો ખાડા ગાયબ થઈ જાય.
હા, એટલે એ કાર્યકર.
જી જી, શું નામ આપનું?
મોઇન દિવાન નામ છે મારું.
કેટલા વર્ષોથી આ રોડ આવો છે શાંતિપુરાથી સરખેજ વચ્ચેનો?
હું લગભગ 2-3 વર્ષથી જોઉં છું આ વસ્તુ કે રોડ બનાવતા જ નથી.
અચ્છા, તો આ ખાડાઓ જે પડી રહ્યા છે એ સતત 2-3 વર્ષથી આવી રીતે જ છે.
આવું ને આવું જ છે, આવું ને આવું જ છે સાહેબ.
તો સરકાર તો એમ કહે છે અમે બધો વિકાસ કર્યો છે.
કંઈ વિકાસ નહીં કર્યો. વિકાસ કર્યો તો રોડ ખરાબ ના હોય. આ જુઓ ને, રોડ જ નથી અહીંયા તો.
હમ
આ એક વર્ષથી અહીંયા રોડ જ નથી.
હમ
આને એક ખાલી અહીંયાથી થોડો આગળ સારો છે, બાકી આમ રોડ લઈ લો, આ બાજુ લઈ લો, અહીંયા આગળ તો પાણી ભરાય છે, આટલી આટલી ગાડીઓ ડૂબી જાય, ગટરનું પાણી ભરાય. પછી આ 3 વર્ષથી આ રોડ તો એવો ને એવો જ છે.
હવે એએમસી વાળા એમ કહે છે કે અમે તો સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ રોડ બનાવવા માટે, બહુ સારામાં સારા રોડ આપણા ગુજરાતમાં છે.
તમારી સામે જ છે ને, ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હોય તો તમારી સામે જ છે ને આ વસ્તુ.
હા, તો તમારા સરકારને શું નિવેદન છે?
બસ જે એમ કે તમને વોટ આપીએ છીએ તો અમને કામ તો તમે કરીને આપો. અમારે તો આ રોડ ઉપર ચાલવાનું છે. અમે ફેરા ને બેરા કરીએ તો આવા ખરાબ રોડમાં કરીએ, અમારી ગાડી 6 મહિનામાં પતી જાય છે, આમાં ને આમાં ટાયર ખલાસ થઈ જાય.
આ ગાડી જ્યારે તમે ખરીદી ત્યારે ટેક્સ કપાયો છે ને?
કપાયો ને, રોડ ટેક્સ આપ્યો જ છે ને અમે.
આ ટોલ ટેક્સ ભરો છો બધે?
ટોલ ટેક્સ બી ભરીએ છીએ.
હા, તો તમે સવાલ નહીં કરતા કે આ ટોલ ટેક્સ અમે ભરીએ?
કોને કરીએ સાહેબ, કોઈ સાંભળવા વાળું જ નથી ને.
અમારા જેવા પૂછવાવાળા કેટલા આવ્યા અહીંયા?
બહુ જણા આવે છે, પણ કોઈ અત્યાર સુધી નિરાકરણ તો આવ્યું નહીં.
નિરાકરણ નથી આવતું. શું નામ આપનું?
સુરેશ.
સુરેશભાઈ, કેટલા વર્ષોથી આ રોડ આવી રીતે?
2 વર્ષ થયા. આ તમારી સામે જુઓ ને, ખાડે ખાડા છે. હા હા, સરખે લગ્ન, બપોર લગ્ન છે ખાડા.
આ ક્યાંથી ક્યાં સુધી ખાડા? શાંતિપુરાથી સરખેજ, સરખેજથી
હા, બપોર બાજુ ખાડા છે.
બધે ખાડા છે.
તો અહીંયા તમે શું ચલાવો, રિક્ષા ચલાવો છો?
હા, ઓટો ચલાવો.
અચ્છા, તો તમે જ્યારે રિક્ષા ખરીદી ત્યારે ટેક્સ તો ભર્યો હશે ને?
હા, ભરીએ જ છીએ ને.
ટેક્સ ભરો છો, તમારી રિક્ષામાં નુકસાન આવે છે ખરું ખાડાના કારણે?
અરે હું ટાયરે પડી જાય, જમ્પર બધું પડી જાય હેઠું.
જમ્પર બમ્પર
પેસેન્જરોની કોઈ ફરિયાદ આવે?
પેસેન્જરને પેટમાં દુખાય.
પેટમાં દુખાય છે?
હા, ખાડા દેખે ને પેસેન્જર પેટમાં દુખાય.
તો અહીં એમ્બ્યુલન્સ પણ અહીંથી ગુજરતી હશે?
હા, બધું ગુજરાત એમ્બ્યુલન્સ આવે.
એમ્બ્યુલન્સ બધી પાટા તોડી નાખે બધા એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ શું કરે છે?
એમ્બ્યુલન્સ ક્યાં જાય? અમારા રિક્ષા જતી નહીં, એમ્બ્યુલન્સ ક્યાં જાય? એ ખાડા ખાડા કુદરતી જાય.
એટલે જે દર્દીઓ હોય એના પણ તકલીફ થાય અંદર બેઠા હોય?
થાય જ તેને, બેઠા હોય એમને તકલીફ ના થાય.